નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, શું ખરેખર પાંચ વાગ્યા સુધી સવારે ગરબા રમી શકાશે? હોટલનું નામ શ્રી રામ ને માલિક મોહમ્મદ. છલોછલ નર્મદાની સુંદરતા જોઈને લોકો ખુશ થઈ ગયા છે. ત્યારે આગળ વાત થશે, ડિમોલિશન અંગે ગૃહમંત્રીનું મોટું નિવેદન સામે આવ્યું છે. ત્યારે વાત થશે, રાજકોટમાં નવી બનેલી એમ્સની કેન્ટીનની છત ધરાશાયી થઈ છે. ગોવિંદાને ગોળી વાગતા કશ્મીરા હોસ્પિટલ પહોંચી ગઈ હતી. ત્યારે આગળ વાત થશે, કાચબા અને સસલાની ફરીથી રેસ કરવામાં આવી છે. ત્યારે વાત થશે, વિદ્યાર્થીઓ ભરેલી સ્કૂલ બસ નદીના પાણીમાં ફસાઈ હતી. ત્યારે વાત થશે દાદાની, ગુજરાતમાં કોઈની દાદાગીરી નહીં ચાલે તે હર્ષ સંઘવીએ જણાવ્યું છે. અને અંતે વાત થશે, નવરાત્રિ પહેલાં પાવાગઢમાં ભક્તોનું ઘોડાપુર સામે આવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ત્રણ ઓક્ટોબરથી શુભ નવરાત્રિ શરૂઆત થઈ રહી છે. આ તહેવાર ધામધૂમથી માતાજીની આરાધના સાથે ઉજવાય છે. ત્યારે પંચમહાલના યાત્રાધામ પાવાગઢ ખાતે ભક્તોની ભીડ જામી છે. વહેલી સવારથી જ મંદિર પરિસર ખાતે ઘણા ભક્તો ઉમટી રહ્યા છે. ભક્તોએ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી છે. સાથે પાવાગઢનો સુંદર વાદળોથી ઘેરાયેલો નજારો પણ માણ્યો છે. હાલ પાવાગઢ ખાતે પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ લગાવી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાજેતરમાં જ અમદાવાદના ચાણક્યપુરીમાં કેટલાક અસામાજિક તત્વોએ રાત્રિના સમયે આતંક મચાવ્યો હતો, જેથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે ગુજરાતમાં આ પ્રકારના ગુનેગારો માટે કોઈ જગ્યા નથી. રાજ્યમાં જે પણ કાયદો તોડે છે તેની સાથે શું વ્યવહાર કરવો તે પોલીસ બરાબર જાણે છે. દાદાના રાજમાં કોઈની પણ દાદાગીરી નહીં ચલાવી લેવામાં આવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરના વસ્તડી ગામે ડાયવર્ઝન ધોવાઈ જતા સ્કૂલ બસ ફસાઈ ગઈ હતી. ભોગાવો નદીના પાણી ફરી વળતા ડાયવર્ઝન અને તમામ રસ્તા ધોવાયા હતા. પુલ ધરાશાયી થયા બાદ તંત્ર દ્વારા માત્ર કાચું ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. જોકે આ ડાયવર્ઝન ધોવાઈ જતા સ્કૂલ બસ ફસાઈ ગઈ હતી. જોકે સ્થાનિકોની મદદ મળતા બાળકોને ઝડપથી બહાર કાઢવામાં આવ્યા હતા અને મોટી દુર્ઘટના ટળી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાચબા અને સસલાની ફરીથી રેસ. કાચબા અને સસલા વચ્ચેની દોડની વાર્તા આપણે ચોક્કસ સાંભળી કે વાંચી હશે, જેમાં ઝડપી સસલું અને ધીમા કાચબા વચ્ચે દોડ થાય છે.
જ્યાં રસ્તામાં આરામ ફરમાવતી વખતે સસલું સૂઈ જાય છે અને કાચબો તેના લક્ષ્ય સુધી પહોંચી જાય છે. આવો જ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં સસલા સાથેની રેસમાં માત્ર કાચબો જીતે છે. વિડીયો પર લોકો કહે છે કે કાચબો સાથે જ જીવનમાં પણ જીત્યો છે. તમે શું કહેશો, અમને કમેન્ટ કરીને જણાવશો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોવિંદાને ગોળી વાગતા કશ્મીરા પહોંચી હતી હોસ્પિટલ. ગોવિંદાને સવારે એક દુઃખદ ઘટનાનો શિકાર બન્યા હતા. ગોવિંદાને અચાનક ગોળી વાગતા તેના ડાબા પગમાં ઈજા થયાના સમાચાર મળી રહ્યા હતા, જે બાદ અભિનેતાએ નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જોકે આ ઘટનાની જાણ થતાં જ કૃષ્ણા અભિષેકની પત્ની કાશ્મીરા શાહ ગોવિંદાની ખબર જાણવા હોસ્પિટલ પહોંચી ગઈ હતી. તેની એક ઝલક પણ સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં બનેલી એમ્સની નવી કેન્ટીનની છત ધરાશાયી થઈ હતી. રાજકોટમાં નવી જ બનેલી એમ્સ હોસ્પિટલની કેન્ટીનના ભાગે પીઓપીનો છતનો એક ભાગ ધરાશાયી થયો હતો. પ્રાથમિક માહિતી અનુસાર ભેજના કારણે આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. હોસ્પિટલમાં કેન્ટીનના ભાગે પીઓપીને છતનો પડી ગયેલા ભાગને રિપેર કરવામાં આવ્યો હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. જોકે સદનસીબે કોઈ પણ વ્યક્તિ ઈજાગ્રસ્ત કે જાનહાનિ થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોમનાથમાં ડિમોલિશન અંગે હર્ષ સંઘવીનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે હાલમાં આ કામગીરી બાબતે કોર્ટમાં અરજદારો દ્વારા પડકારવામાં આવી છે. તેનો સંપૂર્ણ જવાબ રાજ્ય સરકારે કોર્ટમાં આપ્યો છે. કોર્ટમાં ચાલુ મેટર પર ચર્ચા કરવી યોગ્ય નથી, પરંતુ રાજ્ય સરકાર દ્વારા અનેકવાર નોટિસ આપ્યા પછી અને લીગલ પ્રક્રિયા પછી આ કામગીરી કરવામાં આવી છે. હાલ ત્રણસો ને વીસ કરોડની સરકારી જમીન ખુલ્લી કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા સરોવર ડેમ તેની મહત્તમ સપાટી સુધી ભરાઈ ગયો છે. ડેમ મહત્તમ સપાટી સુધી સંપૂર્ણ ભરાતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કેવડિયા આવીને નર્મદા નીરના વધામણા કર્યા હતા. આ સિઝનમાં નર્મદા ડેમ પ્રથમ વખત સો ટકા છલોછલ ભરાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોટલનું નામ શ્રીરામ અને માલિક મોહમ્મદ. રેસ્ટોરન્ટના માલિકો દ્વારા હોટલનું જે નામ રાખવામાં આવે છે તે કંઈક અલગ હોય છે અને મૂળ માલિક અલગ હોય છે. આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં સુરત કોર્પોરેશનમાં મળેલી સામાન્ય સભામાં કોર્પોરેટર વિજય ચોમાલે હોટલ પર માલિકનું નામ લખવાની માગ કરી છે. તેઓએ જણાવ્યું છે કે હોટલનું નામ શ્રીરામ હોય ને માલિક મોહમ્મદ હોય છે. આવું હવે ચલાવાશે નહીં, જેથી લોકોને શુદ્ધ ભોજન મળે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું ખરેખર સવારે પાંચ વાગ્યા સુધી ગરબા રમી શકાશે? તો સાંભળી લો આ અગત્યની વાત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગરબાને લઈને નિવેદનને ચારેકોર ચર્ચા પણ થવા લાગી છે. લોકોએ એવું અર્થઘટન પણ કાઢી નાખ્યું છે કે નવરાત્રિ પર સવારના પાંચ વાગ્યા સુધી પણ ગરબા રમીશું તો પોલીસ રોકશે નહીં. નિવેદનમાં ક્યાંય પણ મિત્રો એવો ઉલ્લેખ નથી થયો.
ગઈ વખતની જેમ આ વખતે પણ મોડી રાત સુધી ગરબા રમાડવાના છીએ. જો કોઈ હેરાન ન થાય તો કોઈને મોડે સુધી ગરબા રમતા રોકવામાં નહીં આવે. ખરેખર તો બાર વાગ્યા સુધીનું જાહેરનામું છે, જે સુપ્રીમ કોર્ટના નિયમ પ્રમાણે જોવા મળ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.